કાંકરેજ તાલુકામાં રતનપુરા સી ગામના યુવાન અને ઉત્સાહી સરપંચ શ્રી અરવિંદજી ઠાકોર દ્વારા દ્વારકાધીશના દર્શનનો યોજાયો કાર્યક્રમ. કાંકરેજ તાલુકા રતનપુરા ગામના સાહીઠ વર્ષથી ઉપરના વડીલોને દ્વારકાધીશ ભગવાનના દર્શન કરાવ્યા. આ બે દિવસનો કાર્યક્રમમાં પ્રવાસે ગામ લોકોને ફ્રીમાં કરાવ્યો. ગામ લોકોએ માન્યો આભાર. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર.
અમને જાત્રાએ લઈ ગયા છે. અમે પહેલાં વડવાળા બાપુના દર્શન કર્યા, પછી અમે આયા ચોટીલા માતાએ દર્શન કર્યા, અહીંયા જમ્યા. અમે જમીને પછી અમે હર્ષદ માતાએ આવ્યા, હર્ષદ માતાના દર્શન કરી અમે પછી આયા દ્વારકા, દ્વારકા દર્શન કર્યા, એ રાત રોકાણા, એ જમ્યા. પછી અમને એ નાહી ધોઈને વહેલા સવારે અમે આરતીમાં ગયા. આરતીમાં ગયા પછી અમે બેટ દ્વારકા ગયા, બેટ દ્વારકા દર્શન કર્યા, એ જમ્યા. પછી જમીને અમે નીકળ્યા. અમારા સરપંચ સાહેબ આવી રીતના અમને જાત્રા એ અમને ખર્ચે અમને લઈ જઈ છે. ખૂબ ખૂબ એમનો આભાર.
ગામ રતનપુરા શિહોરી. પહેલાં તો હું અરવિંદભાઈ સાહેબને ધન્યવાદ આપું છું કે અમને બે દિવસનો પ્રવાસ કરાયો અને ત્યાંથી લક્ઝરી ઉપડી તો ડાયરેક્ટ વડવાળા, પછી ત્યાંથી ત્યાંથી ચોટીલાના દર્શન કરાયા અને પછી ત્યાંથી ઉપડી હર્ષિત માતા અને ત્યાંથી ઉપડી તે દ્વારકાધીશ, દ્વારકાધીશથી બેટ દ્વારકા લઈ ગયા અને ખૂબ મજા કરાવી. ખૂબ ધન્યવાદ આલું છું એમને.